આમ તો આ movie as a horror comedy release થયું હતું, પણ મને આ મૂવીમાં Horror કરતાં તો comedy ઉપર જ વધારે ધ્યાન ગયું છે.
તો આ વાત છે સાલ 2020.
કે જ્યારે મેં આ મૂવી નથી જોઈ, પણ મારા ફ્રેન્ડ્સ જ્યાં સુધી મને આ મૂવી જોઈ લે, જોઈ લે એમ કરીને પ્રેશર કુકરની જેમ રાંધી ના નાખે ત્યાં સુધી મારા સ્ક્રીન પર કોઈ મૂવી આવતી નથી. ફાઇનલી મેં આ મૂવી જોઈ લીધી. It was not as quite as I expected. પણ આ મૂવીની અંદર બીજી ઘણી વસ્તુઓ છે કે જે જોવાની તમને મજા આવશે, કારણ કે એમાં Horror-comedy મૂવી હોવા છતાં Horror તો મને ક્યાંય ના લાગ્યું, પણ comedy any on the point છે. પણ આ એક જેનરિક Horror મૂવી જેવું નથી કે જેની અંદર તમને સ્ટાર્ટિંગથી જ comedy અને Horror બંને મિક્સરમાં પીસીને તમારી સામે જ પીરસી દેશે. પણ નહીં, આ મૂવીની અંદર તમને એક એક કરીને બધી વસ્તુ પીરસવામાં આવશે. જેમ કે એનું નામ છે Affraa Tafri. As a name suggest, આ મૂવીની અંદર ફૂલ ઓન અફરાતફરી જોવા મળવાની છે. ફૂલ ઓન નોઇઝ, ડ્રામા અને અલગ અલગ ઇમોશનનું રોલર કોસ્ટર. હું એક્સાઇટમેન્ટમાં આવીને સ્પોઇલર આપી દઉં એની પહેલા મૂવીનું શોર્ટ સિનોપ્સિસ આપી દઉં. તો મૂવી સ્ટાર્ટ થાય છે ત્રિકમદાસથી, કે જે એમના ડેથ બેડ પર પડ્યા હોય છે અને છેલ્લા શ્વાસો ગણી રહ્યા હોય છે, ત્યારે એમની લાસ્ટ વિશ હોય છે કે એમને સોનલના લગ્ન જોવા છે. હવે સોનલ કોણ છે? સોનલ આ મૂવીની મેઇન કેરેક્ટર છે કે જેના લીધે જ આખી મૂવીમાં અફરાતફરી થવાની છે. અને ગુજરાતી લગ્નોની એક ખાસિયત છે કે ગુજરાતી લગ્ન કોઈ પણ પ્રકારની બાધા વગર થઈ જાય તો પોસિબલ જ નથી. તો આ મૂવીની અંદર પણ સોનલના લગ્ન થાય એની પહેલા જ સોનલ ઘરથી ફરાર થઈ જાય છે. અને આ જ મૂવીની અફરાતફરીને લીધે મૂવીના બધા કેરેક્ટર એક સાથે એક જૂની હવેલીમાં પહોંચી જાય છે સમહાવ, અને ત્યાંથી જ આ મૂવીની અંદર Horror સ્ટાર્ટ થાય છે. એટલીસ્ટ મૂવીના ફિલ્મ મેકર્સને તો એવું જ લાગતું હતું કે ત્યાંથી Horror ચાલુ થઈ રહ્યું છે. અને કોમેડીની વાત કરું તો comedy is the spine of this movie, કેમ કે આની અંદર Horror જેવું તો મને એક સેકન્ડ માટે પણ ક્યાંય લાગ્યું નથી. પણ કોમેડીની વાત કરું તો Smit Pandya, કે જેને રેડિયો લિસનર Kishor Kaka ના નામે ઓળખે છે, એ તમને ઇન્ટ્રો સીનથી એન્ડ સુધી આવે ત્યાં સુધી એક પણ સીનમાં તમને ડિસઅપોઇન્ટ નહીં કરે. એમને જેટલી વાર પણ તમે સ્ક્રીન ઉપર જોશો, તમારું હસવાનું બંધ નથી થવાનું. આમ તો મૂવીનું મેઇન કેરેક્ટર સોનલ છે, પણ આખા મૂવી દરમિયાન મારા મગજમાં ખાલી Kishor Kaka અને Smit Pandya, એમની comedy જ બફર થતી હતી. Now let's talk about minus point. I'll be honest કે જેટલી પણ જગ્યાએ Smit Pandya હોય, મને એ જગ્યાએ ક્યાંય પણ Horror ની એક્સપેક્ટેશન નથી હોતી, કારણ કે એ માણસ જ્યાં પણ હોય તમને હરેક જગ્યાએથી comedy અને લાફ્ટર જ મળવાનું છે. Horror વાળી વાઇબ તો સીધી નથી જવાની. પણ બીજા કેરેક્ટર્સને ને એમને જોઈને મને એક વાત ફીલ થઈ કે આમાં અમુક જગ્યાએ તમને એવું લાગશે કે ફોર્સ્ડ comedy છે, કે જ્યાં comedy નથી થઈ રહી તો એ પણ આમ ધક્કા મારી મારીને એમાં comedy ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અને Horror, કેમ કે આ Horror મૂવી છે, Horror comedy, આની અંદર Horror તો મને ક્યાંય લાગ્યું નહીં. એક સેકન્ડ માટે પણ મને એવું નથી લાગ્યું કે આમાં બીક લાગવા જેવું છે. પણ comedy આ મૂવીની અંદર ભરપૂર છે અને વન ટાઈમ વોચ તો જરૂર છે, સ્પેશિયલી Kishor Kaka ના ફેન્સ માટે. તો પછી તમે આ મૂવી જોઈ છે કે નહીં એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. Till then, bye.